કેમ છો મિત્રો? પાંચ હજાર કેપિટલને દસ હજાર બનાવવાના ત્રીસ દિવસના ચેલેન્જમાં આજે છે ડે વન અને આપણે એક પ્રોપર કોલની સાઈડ એન્ટ્રી બનાવી લીધી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હવે હું તમને આપણે કયા બેઝ ઉપર કોલમાં એન્ટ્રી લીધી એ પણ સમજાવીશ. માર્કેટ ઓપન થયા પછી કન્ટિન્યુ પુટ સાઈડમાં ચાલી રહી છે અને સપોર્ટ ઝોન ઉપર આવીને સાઇડવેઝ જેવું થઈ ગયું છે. જો માર્કેટ સપોર્ટ બ્રેક કરશે તો પુટ સાઈડમાં સારી એવી મુવમેન્ટ આવી શકે છે અને માર્કેટ જો રેઝિસ્ટન્સ સુધી પહોંચે તો એક કોલમાં પણ સારી એવી મુવમેન્ટ આવશે. આપણને આપણો ટાર્ગેટ મળી ગયો એટલે આપણે મિત્રો એક્ઝિટ આપી દીધું છે થોડા એવા profit સાથે અને આપણે એક લોટ સાથે ટ્રેડિંગ કર્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, કન્ટિન્યુ સવારે ઓપન થયા પછી માર્કેટ એક પુટ સાઈડમાં મુવમેન્ટ આપી હતી અને અત્યારે પણ કોલ સાઈડમાં મુવમેન્ટ આપે છે. જોઈએ છીએ આગળ શું થાય છે મિત્રો. તમે જોઈ શકો છો, એક પુટ સાઈડમાં પણ મુવમેન્ટ આપી શકે એમ છે માર્કેટ, જો સપોર્ટ બ્રેક થશે તો. બાકી તો અત્યારે કોલ સાઈડમાં મુવમેન્ટ આપી રહી છે માર્કેટ. જો રેઝિસ્ટન્સ બ્રેક થશે તો માર્કેટમાં એક સારો એવો મુવમેન્ટ આવી શકશે. જોઈએ છીએ આગળ મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તમે જોઈ શકો છો મિત્રો, આપણે પાંચ હજાર કેપિટલથી સારો એવો profit મેળવી લીધો છે. પાંચસો ને છવ્વીસ રૂપિયા profit છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, માર્કેટે કોલની સાઈડ મુવમેન્ટ આપ્યા પછી એક મોટી જબર મુવમેન્ટ પુટ સાઈડમાં આપી દીધી છે. બે દિવસથી માર્કેટ એક સાઇડવેઝ ઝોનમાં ચાલતું હતું અને આજે કોલની સાઈડ મુવમેન્ટ આપ્યા પછી પુટમાં એક મોટી જબર મુવમેન્ટ આપેલી છે મિત્રો. વીડિયો ગમે તો મિત્રો લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.